વડોદરા શહેરમાં એક તરફ ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, પાણીની તાતી જરૂરિયાત ઊભી થશે તેવામાં ક્યાંક ને ક્યાંક પાલિકા તંત્રની ઘોર બેદરકારી છતી થઈ છે. ઉનાળાની શરૂઆતે પાણીની નાલિકાઓમાં ભંગાણ પડવાનો સિલસિલો આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. વડોદરા શહેરના પોલીસ ભવનની બહાર જ મુખ્ય માર્ગ ઉપર પીવાના પાણીની નદી વહેતી થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. સોમવારે સાંજે પણ પાણી વિતરણના સમયે આ માર્ગ ઉપર પાણી ફરી વળ્યા હતા, જ્યારે બીજા દિવસે મંગળવારે પણ જેસે તેની જ પરિસ્થિતિ જોવા મળી છે. પાણીની લાઇનમાં લીકેજ થયું હોવા છતાં તેની રિપેરિંગની કામગીરી કરવામાં નહીં આવતા આજે ફરીથી માર્ગ ઉપર પીવાનું ચોખ્ખું પાણી વહી ગયું હતું, જેના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થવા પામ્યો છે. નોંધનીય છે કે એક તરફ વડોદરા શહેરના કેટલાક વિસ્તારમાં લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરના નર્મદા ભવન અને પોલીસની સામે જ મુખ્ય માર્ગ ઉપર જ પીવાના પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું છે. આ માર્ગ ઉપરથી કલેક્ટર, ધારાસભ્ય, સાંસદ સભ્ય સહિત અધિકારીઓ અને નેતાઓ પસાર થાય છે, ત્યારે શું આ દ્રશ્યો તેમને જોયા નહીં હોય? આગામી દિવસોમાં ગરમી વધશે ત્યારે પાણીની તાતી જરૂરિયાત અને માંગ વધશે, ત્યારે આવા સમયે આ પાણીનો દુરુપયોગ કેટલો યોગ્ય છે તેવા સવાલો પણ તંત્ર સામે ઉઠવા પામ્યા છે.